તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશો. તો અત્યારે તમને લાગતું હશે હું ક્યાં ગયો હું. તો ગાઈસ, અત્યારે આપણે બાર ગામ આવ્યા છીએ. એટલે આમ બાર ગામ નહીં, એટલે આપણે અહીંયા એક કારખાને, આ છે કારખાનું ને આપણે ભરવા આવ્યા છીએ. તો ભરી લઈએ, કાંઈ બાર ગામ નહીં, અહીંયા જ છીએ. તો ભરીને પછી આપણે જવા દઈએ ગોડાઉને, તો ત્યાં લગી અહીંયા જ છીએ. તો હાલો હમણે ભરીને પછી જવા દઈએ. તો અત્યારે રિક્ષા લોડિંગ થઈ ગઈ, જોઈ લ્યો બોક્સ ભર્યા. તો બોક્સ ભરી લીધા અને બિલ હમણાં બને એટલે પછી જવા દઈએ. આપણે જવાનું હોય ગોડાઉને લગભગ ખાલી કરવા, તો હમણાં હાલ્યા જાય, બિલ બને એટલી વાર 15-20 મિનિટ પછી જાય. તો ગાઈસ, અત્યારે આપણે જો નીકળી ગયા છીએ, બિલ બની ગયું અને આ રહ્યો જો રસ્તો કેનાલ વાળો. તો ખાડા ખડિયા ને એવું તો હે જ તે, એ તો આપણને ખબર જ છે. અને બાકી કેનાલ ભરી છે, જોઈ લ્યો. તો હાલો આપણે હાલ્યા જાય ગોડાઉને ખાલી કરતા આવીએ અને અહીંયાથી કાંઈક હોય તો પછી ફેરો બેરો ભરસી. તો હાલો ગોડાઉને પહોંચી જઈએ. તો અત્યારે આપણે જો જઈ છીએ ખાલી કરવા માટે, આપણે ભરવા આવ્યા હતા ને ભરી લીધું હે. તો પાછળ જોઈ લો બોક્સ ભર્યા હે, તો ખાલી કરવા જાય. પાછો તમને રોજ પાછું એમ થતું હશે કે એક ને એક કામ કરે, તો ભાઈ આપણે મોરબીમાં કામ જ છે, બરોબર. अपना एक ही काम है ट्रांसपोर्ट का। ડાયલોગ તો આપને સુના ही હોગા. તો અત્યારે આપણે જો ખાલી કરવા જઈએ તો હાલ્યા જાય અને ખાલી કરતા આવીએ. તો હાલો જો આ રોડ ચડી ગયા ઈ આપણે ઠેઠ જવાનું હોય ક્યાંય 20 કિલોમીટર 15 કિલોમીટર હે. તો ગાઈસ, અત્યારે હું જો એક જગ્યાએ ખાલી કરીને આવ્યો અને હવે બીજી જગ્યાએ ખાલી કરવા જાઉં છું. તો જવું પડે એવું છે, સમજ્યા ને તમે? તો આપણે જો આ રહ્યો હાઈવે અને અહીંયા કણે જો ગાડી હળગી ગઈ હતી, તમને બતાવું જો હમણે બે ગાડી રાતો રાત હળગી ગઈ હો પરમ દિવસે. જોઈ લો ટાઇલ્સની ભરેલી બે ગાડી ભટકાણી તો હળગી ગઈ, સમજ્યા? હજી ધુમાડા નીકળે, જોઈ લો. હજી આગ લાગી ગઈ હો પાછી, અત્યારે પાછી આગ લાગી ગઈ હવાના કારણે. અને બીજી ગાડી જો સામે પડી ની બે ભટકાણી હતી, તો એ બે થઈને જો થઈ ગઈ હાવ ગાડી. તો આપણે જતા આવી હવે ખાલી કરતા આવી, નકર આપણે લોચા પડે, સમજ્યા?
તો હાલો ખાલી કરતા આવી. એમાં થોડી થોડી અત્યારે પવનના કારણે આગ લાગી છે. એ તો હમણે વાંધો નહીં, લાગ્યા રાખે. તો આપણે જવા દઈએ. તો ગાઈસ, અત્યારે આપણે જો ખાલી કરી નાખ્યું છે અને આપણે બીજી એક જગ્યાએ જાય છીએ વાંકાનેર સાઈડ ભરવા માટે. તો નીકળી ગયા છીએ આપણે વાંકાનેર જવા માટે મિત્રો. હા હા, तो थोड़ा थोड़ा बारिश का मौसम हो रहा है भाई, देख लो, थोड़ा थोड़ा बारिश का मौसम। तो चल रहे हैं अपन वांकानेर साइड लोड करने के लिए। आप लोग आओगे क्या? तो आ जाओ मोरबी में। तो हम तो चल रहे हैं। मतलब ये ठंडी ठंडी मौसम, दिल थोड़ा गार्डन गार्डन सा हो रहा है। तो चलो अपन लोड करके आते हैं। તો જોઈ લ્યો ગાઈઝ, વરસાદ ચાલુ છે. આમ જોઈ લ્યો, વરસાદ પડે છે ટપાટપી, આ બધે છાંટા આવે છે. તો વરસાદના દિલ ગાર્ડન ગાર્ડન હો રહ્યા એમ ન કહેવાય. તો આપણી રિક્ષા જો સામે પડી એને આપણે ભરવા આવ્યા છીએ. તો આપણે અહીંયા ઝાડવા નીચે બેઠા છીએ. તો હમણાં ડીઓ આવે એટલે ભરીને પછી આપણે જવા દે. બાકી જો તડકો છે, વરસાદ છે, બધું ભેગું છે. જોઈ લ્યો, તડકો છે ને વરસાદ છે એમ બધું ભેગું છે. એટલે આમ થોડીક મજા આવે, સમજ્યા? તો હમણાં ભરીને પછી નીકળીએ. તો મિત્રો, અત્યારે આપણે જો વાંકાનેર સાઈડ આયા હતા ને ભરી લીધું હે, પણ આ બાજુ અડધે વરસાદ હે. અત્યારે જો આ બાજુ ક્યાંય વરસાદ નથી, આટલામાં ક્યાંય વરસાદ નથી, ખાલી આમ ઝીણા ઝીણા છાંટા ને એવું પડે. પણ આગળ હજી જો અમે આગળ દેખાય ને ત્યાં ફૂલે ફૂલ વરસાદ પડે. અને ત્યાંથી આવ્યો ને તો આ બોક્સ પલળી ગયા. જો આગળ જો સામે ઓલો કણે ઓલી રિક્ષા પહોંચી ને એના આગળની ત્યાં આગળ ફૂલે ફૂલ વરસાદ હે. હમણે જોજો તમને બતાડું, ત્યાં ધબડા સટી વરસાદ પડે. જો હવે અહીંથી વરસાદ ચાલુ થાય આગળથી. બાકી આમ મજા આવે સમજ્યા? આમ રસ્તો બસ્તો એક નંબર, ચાલુ વરસાદ, मौसम थोड़ा ये दिल गार्डन गार्डन हो रहा है। પૂરા ફૂલ વરસાદ આવે, આમ જોઈ લ્યો, ગજબ તો હો. એમ નહીં કે નથી આવતો, બાકી આમ તમે બહાર જોવો એટલો વરસાદ આવે. ઓ, આગળ તો ડબલ વરસાદ હે હો મિત્રો. આ હા હા હા, કરી હો, આજ બોક્સ પલળવાના છે. ચાલુ થઈ ગયો જો, ઢાપા ઢાબી ઢાબા ઢાબી.